શીતળા માતાની વાર્તા એક ગામમાં દેરાની દેરાણી જેઠાણી તેની સાસુ સાથે રહેતી હતી બંને બહુઓના ઘરે દેવના દીધેલા એક એક દીકરા હતા મોટી બહુ ઈર્ષાળુ હતી જ્યારે નાની બહુ ભલી બોળી અને પ્રેમાળ હતી એક વખત શ્રાવણ માસમાં રાંગણ નો દિવસ આવ્યો સાસુએ નાની બહુને રાંગવા બેસાડી નાની બહુ મધરાત સુધી રાંગતી હતી એટલા દોડિયામાં દોડિયા સુતેલો છોકરો રડવા માંડ્યો આથી બધું કામ પડતું મૂકીને વહુ છોકરાને લઈને જરા આડે પડખે થઈ અને થાકના લીધે જોતા જોતામાં મૂંઘી ગઈ ચૂલો સળગતો હતો મધરાત પછી શીતળામાં ફરવા નીકળ્યા તેઓ ફરતા ફરતા નાની વહુના ઘરે આવી પહોંચ્યા અને ચૂલામાં અળોટવા લાગ્યા પણ આ શું શીતળામાં ના શરીરે ઠંડક લાગવાના બદલે લાય લાગવા લાગી તેઓ આખા શરીરે દાઝી ગયા આથી તેણે નાની વહુને શાપ આપ્યો કે જેવું મારું શરીર બળ્યું એવું તારું પેટ બળજો સવારે ઉઠીને વહુએ જોયું તો ચૂલો સળગતો હતો અને પડખામાં સૂતેલો છોકરો મૃતદશામાન હતો તેનું આખું શરીર દાઝી ગયું હતું નાની વહુ રડવા લાગી તેને ખ્યાલ આવી ગયો કે જરૂર શીતળા માતાએ શાપ આપ્યો હશે તે રડતી રડતી સાસુ પાસે ગઈ અને બધી વાત કરી સાસુમાએ સાંત્વના આપતા કહ્યું કે શીતળા માતા પાસે જઈ પ્રાર્થના કર બધું સારું થઈ જશે બાળકને ટોપલામાં નાખી નાની બહુ નીકળી પડી રસ્તામાં બે તલાવડી તેને જોઈ બંને તલાવડી પાણીથી છલોછલ હતી પણ કોઈ તેનું પાણી પીતું ન હતું જે પણ પીએ તે મૃત્યુ પામતું હતું નાની બહુને જોઈ તલાવડીઓ બોલી બહેન તું ક્યાં જાય છે નાની બહુએ કહ્યું હું શીતળા માતા પાસે શાપના નિવારણ માટે જાઉં છું તલાવડીઓ કહ્યું કે બહેન અમે એવા તે કેવા પાપ કર્યા હશે કે કોઈ અમારું પાણી પીતાં જે મૃત્યુ પામે છે અમારા શાપનું નિવારણ પૂછતા આવજો નાની બહુ આગળ વધી રસ્તામાં તેને બે આખલા મળ્યા તેમની ઘંટીના લટકતા હતા હતા અને બંને લડતા નાની બહુને જોઈને બંને આખલાએ પૂછ્યું કે બહેન તું ક્યાંક જાય છે બહુએ કહ્યું કે હું મારા શાપનું નિવારણ કરવા જાઉં છું આખલાઓ કહ્યું કે અમે એવા શું પાપ કહ્યા હશે કે અમે સદાયને માટે લડતા રહીએ છીએ તું અમારા શાપનું નિવારણ પૂછતી આવજે નાની બહુ આગળ વધી થોડે દૂર તેને જોયું તો બોરડીના ઝાડ નીચે એક ડોશીમાં પોતાના વાળને ખંજવાળતા માથામાં બહુ બહુ ખંજવાળ આવે છે જરા જોઈ આપને હતી તેને ઉતાવળ હતી છતાં પોતાના છોકરાને ડોશીમાના ખોળામાં મૂકી જોવા વીણવા બેસી ગઈ થોડી વાર માંગ ડોશીમાની ખંજવાળ મટી ગઈ તેમને બહુને આશીર્વાદ આપતા કહ્યું કે જેવું મારું માથું ઠર્યું એવું તારું પેટ ઠરજો આટલું બોલતા જ ચમત્કાર થયો પણ શીતળા માતા છે પડી ગઈ વહુએ તલાવડીઓના શાપનું નિવારણ પૂછ્યું શીતળા માતા બોલ્યા કે પૂર્વ જન્મમાં આ બંને તલાવડીઓ શોક્યો હતી અને રોજ ઝઘડ્યા કરતી હતી કોઈને શાક છાશાપે નહિંગ અને આપે તો પાણી નાખીને આપે

શીતળામાં આશીર્વાદ લઈ છોકરાને લઈ પાછી ફરી રસ્તામાં તેને પેલા આખલા મળ્યા વહુએ એમની ડોકેથી ખંટીના પડ છોડી નાખ્યા તેઓ લડતા બંધ થઈ ગયા આગળ ચાલતા તલાવડીઓ પાસે બહુ આવી તેના શાપના નિવારણ માટે ખોબો ભરી પાણી પીધું પછી બધા તેનું પાણી પીવા લાગ્યા ઘરે આવી તેને સાસુમાને બધી વાત કરી તેની જેઠાણીને તેની ઈર્ષા થઈ બીજા શ્રાવણ માસમાં રાધન છઠ આવી ત્યારે જેઠાણીને થયું કે હું પણ દેરાણી જેવું કરું આથી મને શીતળા માતા દર્શન આપે તે રાત્રે ચૂલો સળગતો રાખી સઈ ગઈ મઘરાત થતા શીતળા ફરતા ફરતા મોટી બહુના ઘરે આવ્યા અને ચૂલામાં માળોટવા લાગ્યા આથી તેનું શરીર દાઝી ગયું તેમને શાપ આપ્યો કે જેવું મારું શરીર બળ્યુંમ તેવું એનું પેટ બળજો સવારે ઉઠીને જેઠાણીએ જોયું તો ઘોડિયામાં છોકરો મૃત્યુ પામ્યો હતો આ બનાવ માંગ દુ ખી જવાના બદલે જેઠાણી ઉલટાની ખુશ થઈ અને તે પણ દેરાણીની જેમ છોકરાને ટોપલામાં લઈ ચાલી નીકળી રસ્તામાં તલાવડીએ પૂછ્યું કે બહેન ક્યાંક જાય છે જેઠાણીએ મોંગ મચકોરતા કહ્યું કે તમારે શું પંચાત જોતા નથી કે મારો દીકરો મરી ગયો છે અને હું શીતળા માતાને મળવા જાઉં છું તલાવડીઓએ કહ્યું કે બહેન અમારું એક કામ કરતી આવજે ને પણ જેઠાણીએ તો તરત ના પાડી દીધી આગળ તેને બે આખલા મળ્યા તો જેઠાણીએ આખલાઓને પણ તેનું કામ કરવાની ના પાડી દીધી આગળ જતા ઝાડ નીચે અને કહ્યું કે હું નવરી છું કે હું તારૂમ માથું ખંજવાળિયા કરું જોતી નથી મારો દીકરો મરી ગયો છે જેઠાણી આખો દિવસ રખડી પણ તેને શીતળા માતા ક્યાંય મળ્યા નહીં આથી તે રડતી રડતી ઘરે આવી હે શીતળા માતા જેવા દેરાણીને ફળ્યા તેવા સૌને ફળજો ગઈમી હાઉ ટુ ને લાઈક કરો શેર કરો એન્ડ કિડ્સ સ્ટોરી એન્ડ એજ્યુકેશન ચેનલને સબસ્ક્રાઈબ કરો